બારડોલી નગરના ડીએમ નગર અને એમએન પાર્કના રહીશોએ પાણીના ભરાવાની સમસ્યાને લઈ બારડોલી પ્રાંત અને નગરપાલિકાના ચીફ ઓફિસરને લોટસ મોલ તેમજ રુદ્રાના બિલ્ડરો દ્વારા આડેધડ બનાવેલા રસ્તાઓ તેમજ ગટરો તોડી પાડવા અને તેનો યોગ્ય નિકાલ કરવા આવેદનપત્ર આપ્યું. છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા ડીએમ નગર અને એમએન પાર્કના રહીશો તેમજ ધામડોદ રોડની સોસાયટીઓ માટે માથાનો દુખાવો સમાન બની ગયો છે. થોડા જ વરસાદમાં આખી સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાવાને લઈ જનજીવન પર ભારે અસર પડી રહી છે. લોટસ મોલ તેમજ રુદ્રાના બિલ્ડરો દ્વારા આડેધડ બનાવેલ રસ્તાઓ તેમજ ગટરોને લઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કાયમી નિકાલ માટે સોસાયટીના રહીશો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિકાલ ન આવતા તેમણે ગુરુવારની સાંજે પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જે સંદર્ભે બંને અધિકારીઓએ જેમ બને તેમ ઝડપથી આ બિલ્ડરો તેમજ નગરપાલિકાના અધિકારીઓને મળી આ મુદ્દે સમસ્યાનો નિકાલ કરવાની હૈયાધરપત આપી હતી.
આજરોજ ડીએમ નગર સોસાયટીના રહીશો દ્વારા એમના જે પાણી ભરાવાની સમસ્યા છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને એમના પ્રશ્નોને સ્થાનિક સત્તામંડળ સાથે ચર્ચા કરીને ઝડપથી નિકાલ થાય એ રીતના પ્રયત્ન હાથ ધરવામાં.
આજરોજ જે ગઈકાલે બારડોલી વિસ્તારની અંદર જે ભારે વરસાદ પડ્યો હતો તે કારણે જે નીચાણવાળા વિસ્તારોની અંદર તથા ધામરોદની લાગુમાં જે સોસાયટીઓ છે તે સોસાયટીમાં જે પાણી ભરાયા હતા તે બાબતે રજૂઆત કરવા માટે આજરોજ ત્યાંના સ્થાનિકો આવ્યા હતા. તેમને સ્થળ સ્થિતિ બાબતની રજૂઆત કરી હતી કે તેમના સોસાયટી અને ઘરોની અંદર પાણી ભરાયેલા છે. એ બાબતે જે પાણીના નિકાલની વ્યવસ્થાઓ છે તે બાબતે તેમને અવગત કરવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા પાણીના નિકાલની જે યોજનાઓ અત્યારે અમલમાં છે તથા જે ભવિષ્યમાં થનાર છે તે બાબતથી તેમને અવગત કરવામાં આવ્યા છે અને ભવિષ્યની અંદર આ વિસ્તારોની અંદર પાણી ન ભરાય તે માટેની પૂરતી તકેદારી લેવા માટે તેઓને આશ્વાસન આપવામાં આવ્યું.
Bureau report, Jansakshi news, Bardoli.